નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, એમાં આજે આપણે પાઠ 22નો અભ્યાસ કરીશું, જેનું નામ છે જમાના પ્રમાણે અને જેના લેખિકા છે વસુબહેન ભટ્ટ. મિત્રો, આપણો આ પાઠ છે એનો સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા. વસુબહેનનો જન્મ છે એ 23 માર્ચ 1924માં થયો છે. વાર્તા જોતા પહેલાં આપણે લેખિકાનો પરિચય જોઈએ તો વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટનો જન્મ વડોદરામાં થયો હતો. હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહ છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ છે. ઝાકળ પીછોડી નામની એક લઘુનવલ પણ તેમણે લખી છે. હવે આપણે અભ્યાસ કરવાનો છે એ વાર્તાની અંદર કઈ વાત છે તો જમાના પ્રમાણે. જો આવો શબ્દ છે ને આપણે સાંભળ્યો હોય એવું લાગે. ઘણીવાર કોઈ વાત કરતું હોય તો એની વાતમાં એવું આવી જાય કે જમાના પ્રમાણે હવે આવું કરવું જરૂરી છે, જમાના પ્રમાણે આમ રહેવું જરૂરી છે. આવી રીતે આ શબ્દ છે એ તમે ક્યાંય ને ક્યાંય સાંભળ્યો હશે. તો એવી જ કંઈક વાત આપણી આ વાર્તાની અંદર પણ છે. એ શું? તો કે પોતાની જે સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા, નમાઈ એટલે જેની માતા નથી એવી પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ ઠસ્સો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે એવી માન્યતા ધરાવતા બિહારીના અતિસૂક્ષ્મ ચંચલ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં થયું છે. વાર્તાકારે નીલાના પાત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂલ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનોનો પ્રયોગ કરીને અહીં લેખિકાએ પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ દાખવી છે. મિત્રો, અહીંયા કઈ વાત છે એ આપણે જોયું કે એક પિતા અને પુત્રીની વાત છે. બિહારી એ આ નીલાના પિતા છે અને નીલા એ એક માતા વગરની પુત્રી છે. એનું ઉછેર છે એના પિતા દ્વારા થાય છે. પિતા એને ખૂબ સારા સંસ્કારો આપે છે, ધર્મની વાતો કરે છે અને એ સારા સંસ્કારોને લીધે એની અંદર આ જે નવા જમાનાની વાત છે એ ફેશનને એવું ઠાઠ ઠસ્સો નથી, એ વાત સારી છે. પણ જ્યારે આ નીલા મોટી થાય છે ત્યારે એ બધી વસ્તુ એના માટે જરૂરી બને છે, ત્યારે પિતા છે એને ખૂબ દુઃખ થાય છે. તો આમ આ બંને પિતા પુત્રીના મનોભાવો છે, મનની અંદર રહેલા એમના જે ભાવ એ અહીંયા લેખિકાએ ખૂબ સુંદર રીતે રજૂ કર્યા છે. આપણે આપણી આ વાર્તા છે એ જોઈએ.
કે મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યું ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. બારણે તાળું મારતાં માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું. બારણાં ફરી જોશથી અફાળીને બંધ કર્યાં. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. મગજ થાકી ગયું અને પગ લથડિયાં ખાવા લાગ્યા. પગથિયાં પાસેનો થાંભલો પકડી તે ત્યાં જ બેસી ગયો. હવે આ પિતા છે એ પોતે કેવો મનોમંથન અનુભવે છે એ શરૂઆતથી જ આપણને વાત કરી છે. હવે બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. જો હવે સમવયસ્ક એટલે સરખી ઉંમરની એ છોકરીઓ છે, એ કન્યાઓ છે, એણે દરેક કન્યાએ એકદમ રંગબેરંગી પોશાક એટલે વસ્ત્રો છે એ પોતે પહેર્યા હતા. ધબ્બા મારવા એટલે શું? તો કે પેલા હાથથી ઝાપટ મારવી એમ. બંને આ જે નાની છોકરીઓ છે એ મસ્તીથી એ પ્રમાણે કરે છે. નીલાને નહીં તો કોઈ બહેનપણી કે નહીં કોઈ સૈયર, નહીં પહેરવા ઓઢવાનો કે ફરવા હરવાનો શોખ, બસ જ્યારે જુઓ ત્યારે. જો અહીંયા પિતા છે એ પોતાની પુત્રીને આ અન્ય કન્યાઓની જેમ જુદા જુદા શોખ નથી, એની સહિયર એટલે કે બહેનપણી કોઈ નથી, એ વાતથી મનમાં દુઃખ છે. આ અધૂરા વાક્ય દ્વારા એક પિતાની વેદના છે એ અહીંયા વ્યક્ત થઈ છે. ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતાં સદંતર અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતાં બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. જો પોતે હવે આ દુઃખની અંદર ધકેલાતો જાય છે એટલે કે એને ચિંતા થાય છે. આપણે જોયું ને કે એની દીકરી છે એ ખૂબ સંસ્કારી છે, અન્ય કન્યાઓની જેમ એને આ જે નવા જમાના પ્રમાણેની જે ફેશનો છે એ બધો એનામાં એવું નથી, એટલે આ એક પિતા છે એને અહીંયા ચિંતા થાય છે, માટે પોતે એકદમ દુઃખી બની જાય છે. ખોખારો ખાવો એટલે શું? તો કે સ્વસ્થતા પ્રાપ્ત કરવી એમ. પોતે આ દુઃખની અંદર પાછો સરી ન પડે એ માટે ફરી એ સ્વસ્થ થવાનો પ્રયત્ન કરે છે. જો નિષ્ફળ પ્રયત્ન કરે છે એટલે પોતે જે પ્રયત્ન કરે છે એમાં સફળતા મળતી નથી. પગથિયાં ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો.
લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડો ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એ એટલો જ ઊંડો ઉતરતો ગયો. જો હવે એ પોતે ખૂબ અસ્વસ્થ છે અને એને જે આ વિચારો છે એ ખૂબ દુઃખી બનાવે છે, માટે એ કેવું વર્તન કરે છે એ વાત અહીંયા લેખિકા દ્વારા રજૂ થઈ છે. તીક્ષ્ણ એટલે ધારદાર એમ. ઊંડું ઉતરવું એટલે શું? તો કે બારીકીથી વિચાર કરવો. એ પોતાની લાકડીને જે રીતે જમીનની અંદર ઊંડે ઊંડે ઉતારતો જતો હતો એમ એ પોતે પણ વિચારોની અંદર ઊંડો ને ઊંડો ઉતરતો જતો હતો. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે, આખો દિવસ બેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે એને બદલે આ તો સાવ જ ઊંધું. જો હવે જે મૂળ વાત છે એ આવે છે, કેમ એક પિતા દુઃખી છે એ આપણને હવે ખ્યાલ આવશે. એ એવું કહે છે કે છોકરીઓ છે એ હરવા ફરવામાં અને રમતિયાળપણામાંથી બહાર ન આવે, પોતાની બહેનપણીની સાથે રમવામાં જવું, આ બધી વાતમાં એના પિતા એને ટોકવું પડે એમ કે ભાઈ બેટા, હવે તું બહુ બહાર નહીં જઈશ, તું બહુ તારી સખીઓ સાથે બહાર નહીં ફરે, આવું બધું એક પિતાએ કહેવું પડે. પણ અહીંયા તો સાવ ઊંધું જ છે. એટલે હવે આપણને ખ્યાલ આવશે કે આ નીલા છે એને પોતાનો કેવો સ્વભાવ છે એમ. શું કામ આ બિહારી છે એ દુઃખી છે એનો હવે આપણને ખ્યાલ આવશે. જો નીલા, તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? નીલા, તું શું કરવા કોઈને મળવા હળવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જ જવાબદાર હોય એમ એના અંતરે એના તરફ આંગળી ચીંધી. જો હવે એની પુત્રીની વાત આવે છે, એનો પહેરવેશ કેવો છે? તો કે એ ખાદીના કપડાં પહેરે છે. એને કોઈ પણ બહેનપણી નથી એટલે એને મળવા જતી નથી. આખો દિવસ એકલી એકલી ઘરમાં એ વાંચ્યા કરે છે. પછી એના પિતાને મનથી અંતરમાં એટલે મનથી વિચાર આવે છે કે આના માટે તો હું પોતે જ જવાબદાર છું. શું કામ? જો હવે એ આખી વાતનું વર્ણન લેખિકા આપણને જણાવે છે કે નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાજી રહેવા લાગી. સુવાવડમાંથી કંઈ એવો રોગ પેઠો કે એની કેડ જ તોડી નાખી. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની, આમ બધી જ જવાબદારી બિહારીને માથે આવી પડી. જો ગુણિયલ એ બિહારીના પત્ની છે. નીલાના જન્મ વખતે સુવાવડની અંદર એટલે કે પ્રસૂતિ દરમિયાન એને કોઈ એવો રોગ પેઠ્યો એટલે કે એવો રોગ થયો છે કે એની જે કમર છે એમાં કંઈક રોગ થયેલો છે, માટે એ કંઈ કામ ન કરી શકતા, એટલે ઘરની જવાબદારી, નોકરી, આ બધું જ એ બિહારીના માથે આવી પડે છે. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી અને ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો.
ઘરનું કામકાજ, નીલાની ઊઠ-વેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા. એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. કામ આટોપી આપવું એટલે પૂરું કરી આપવું એમ. એનું કામ પૂરું કરવામાં જો એના જે ઓફિસના એના સાથીઓ છે એ પણ એને મદદ કરતા. પોતાના ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. જો બિહારીને ખૂબ દુઃખ થતું, કારણ કે એને ખબર છે કે આ લોકો શું કામ મારી માટે ભોજન લાવે છે. એની પત્નીની તબિયત ખરાબ હોવાને લીધે ભોજન બનાવવાથી માંડીને ઘર સંભાળવાનું એ કામ બિહારીને કરવું પડે છે, સાથે સાથે ઓફિસ પણ જવાનું છે, રસોઈ પણ બનાવવાની હોય. એટલે સૌ જાણે છે કે એક પુરુષ છે એ કેવી રસોઈ બનાવી શકતો હોય, છતાં પણ જો અહીંયા બિહારી છે આ બધું જ કામ કરે છે. નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી. રોજ જ ભાખરા, ચોપડા ને શાક. બિહારીને અંતર રસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કો ઉતરતો. જો હવે બિહારીને શું કામ આંખોમાં આંસુ આવી જતા? કારણ કે એને દુઃખ થતું કે મારી દીકરીએ જન્મ ધર્યા પછી આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી. કારણ કે પોતે એટલી સરસ રસોઈ ન બનાવી શકે અને એની પત્ની માંદી છે, માટે એને દુઃખ થતું કે હું મારી પુત્રીને શાક ભાખરા એટલે કે ભાખરી સિવાય કંઈ જ ખવડાવી શકતો નથી. અને આ વાતથી એનું જે હૃદય છે એ ખૂબ ભરાઈ આવે છે. કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા કે નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું, ત્યારે એની આંખો અહેસાનથી જોઈ રહેતી. માંદી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી. મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામત. જો હવે એની પત્ની વિચારે છે અને પોતાના પતિ એનું આટલું બધું ધ્યાન રાખે છે એટલા માટે એ મનોમન એવું કહે છે કે હું કોઈ મોટા કરોડપતિને પરણી હોત, એટલે કે ખૂબ પૈસાદાર વ્યક્તિને પરણી હોત, છતાં પણ એ મારી આવી ચાકરી એટલે કે સેવા ન કરી. આટલી ચાકરી અને મોંઘીદાટ દવા કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાની સાથે એની જિંદગીમાં ટેકા બન્યા. જો હવે અહીંયા પોતાની પત્નીની આટલી સેવા અને દવા કરાવવા છતાં એ અંતે મૃત્યુ પામે છે અને બાપ દીકરી આ દુનિયાની અંદર એકલા પડે છે. હવે તે બાપ દીકરી જ એકબીજાનો ટેકો બન્યા છે. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા સવારના કામમાંથી પરવારી એને નિશાળે મૂકી આવે. 4 વાગતા નિશાળેથી ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે. ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘેર જાય. મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો.
જો અહીંયા હવે નીલા છે એ ખૂબ સમજદાર છે એ વાતનો આપણને ખ્યાલ આવે છે. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળ મોકલી દે? મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારી એનું જતન કરતો. મા વગરની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય તેની ચાંપતી તકદાર તે રાખતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતાં નાની નીલાને વાર લાગી નહીં. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હતું જ નહીં. જો હવે પોતાના પિતા છે એનું સુખ એ પોતાનામાં સમાયેલું છે એ વાત નીલાને સમજાઈ ગઈ હતી. પોતે નાની હતી છતાં પણ એ વાત એ સમજતી હતી. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. જો ઠસાવવું એટલે મનમાં એ વાતને અંકિત કરવી એમ. એ પોતે કઈ રીતે દીકરીને આદર્શો શીખવાડતો? તો કે મહાપુરુષોની ના જીવન ચરિત્ર, સંત મહાત્માઓની વાતો અને આપણી જે નીતિકથાઓ છે એ વગેરે દ્વારા એ પોતાની દીકરીને એ સંભળાવી અને સાદાઈ અને જે ચારિત્ર્ય છે એની વાત એ સમજાવતો. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી છે. બીજી છોકરીઓ આછકલી, ઉચ્છૃંખલ અને અધકચરી છે. એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. કોઈ વાત, કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થતો હતો. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજમાં એવી ઊંડી અસર થઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. જો હવે એના પિતાને એક ડર હતો કે માતા વગરની આ દીકરી એને કોઈ ફસાવે નહીં, એને કોઈ ફોસલાવે નહીં એમ, એને છેતરે નહીં. એટલા માટે એ પોતે એને ખૂબ આદર્શો અને નીતિકથાઓ કહેતા અને એ વાત એને એટલી વખત એ એને સમજાવતા, એને કહેતા કે એને મનમાં ઉતરાવતા એમ. ઠોકી ઠોકીને એટલે એકદમ ભારપૂર્વક એ વાત એને સમજાવતા કે જાણે કે હવે તો એના મનમાં એ જ અસર અને એ જ બધું રહ્યું છે. અને નીલા પોતે પણ હવે એવું માનતી કે અન્ય છોકરીઓ છે એ કરતાં એ પોતે કંઈક અલગ છે એમ. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. જો હવે એના પિતા જેટલું એનું ધ્યાન રાખતા હતા એટલું જ ધ્યાન હવે સામે નીલા પણ રાખવા માંડી. એ શું કરતી હતી? તો કે સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી અને બિહારીને ઉઠાડતી. નાહવા માટે ગરમ ઠંડા પાણીની ડોલો ચકચકિત ઘસીને રાખતી.
ટુવાલ અને કપડાં ગોઠવી અને નાહવા માટે બોલાવતી. બિહારી નાહી ઊઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા નજર પડે એ રીતે તૈયાર રાખતી. છાપાં અને ટપાલ મુકરર જગ્યાએ રાખતી. મુકરર એટલે નક્કી કરેલી જગ્યા છે ત્યાં જ એ મૂકતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા. જો આ રીતે હવે આ નાની નીલા છે એ પોતે શાળાએ જતા પહેલાં પોતાના પિતાનું બધું જ કામ કરતી અને ઘરકામ પણ એ કરતી અને સાથે બંને બાપ દીકરી સાથે જ જતા. નિશાળેથી સીધી ઘરે આવી અને તરત જ કામે ચઢી જતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી. જો છાતી ગજગજ ફૂલવી એટલે શું? તો કે એને એકદમ પોતાની દીકરી ઉપર એવું માન હતું કે મારી દીકરી જેવી કોઈ દીકરી છે જ નહીં એમ. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. જો હવે ધીમે ધીમે બાળકમાંથી, નાની બાળકીમાંથી નીલા છે એ હવે મોટી થઈ છે, માટે એક પિતાને મૂંઝવણ અનુભવાતી. કઈ? તો કે નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. દીકરીની જેમ જેમ ઉંમર થશે એમ એને પરણાવવી પડશે, માટે એ નીલાને લાયક હોય એટલે કે એને યોગ્ય હોય એવા વ્યક્તિની એ પસંદગી કરવા લાગ્યા. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય જ એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. જો હવે પોતે નીલા માટે છોકરો જોતો તો એના ગુણ એને નીલા કરતાં ઓછા લાગતા. પછી પોતે ને પોતે મનથી એવું વિચારતો કે એ છોકરો છે એ પારકો છે અને દીકરી મારી છે, માટે મને આવો ભેદ એટલે કે બંને વચ્ચે આવો જે અલગતા છે એ દેખાય છે. અને એ વિચારથી એ પોતે પોતાને મનને મનાવી લેતો અને ફરી પોતાની પુત્રી માટે એ યોગ્ય છોકરો પસંદ કરવાનું શરૂ કરી દે છે. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ એના વિચારો જાણવાની કોશિશ કરતો, પણ નીલા તો આ અંગે કંઈ વિચાર કરવા જ ના પાડતી. હવે પોતાની દીકરીના આના વિશે શું વિચાર છે એમ એને કેવો છોકરો પસંદ પડશે એ વિચાર જાણવાનો એ પ્રયત્ન કરતો. તો મીરા શું, અરે એની દીકરી છે જે નીલા, એ શું કહેતી કે મારે તો મીરાબાઈ થવું છે. જો મીરાબાઈ થવું છે એટલે શું? તો એણે પોતાના પિતા પાસેથી જે સંત અને મહાત્માની વાતો, એમના જીવન ચરિત્રો, જે નીતિકથાઓ વાંચી છે એનાથી એના જીવન ઉપર એટલી ઊંડી અસર થઈ છે કે એને પણ પરણવું નથી, મીરાબાઈની જેમ ઈશ્વરની ભક્તિ કરવી છે. હવે પોતાના તરફથી લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. હવે બિહારી પોતાની પુત્રીને સમજાવે છે કે તારી તારી સુખ સગવડ અને તારી સલામતી એમાં મારી શાંતિ સમાયેલી છે. હવે આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું કે આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. કદાચ શરમની મારી પણ ના ના કહેતી હોય. કંઈ નહીં, એકવાર નક્કી કરશું એટલે એની મેળે વળી જશે. હવે બિહારી પોતે વિચારે છે કે ભલે પુત્રી આવું વિચારે છે, એનો વિચાર સારો છે, પણ હું એને કોઈને કોઈ રીતે સમજાવી લઈશ. મિત્રો, આપણો પાઠ છે એ આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીની આપણી આ વાર્તા છે એ આવતા લેક્ચરમાં ભણીશું. સ્વાધ્યાયની અંદર તમારે આના જે શબ્દ સમજૂતી છે એ લખવાની છે અને પાઠમાંથી 10 લીટી સારા અક્ષરે લખવાની છે. આ જ વાર્તા સાથે આપણે ફરી મળીશું. આવજો.